નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. Keshod તાલુકાના એકલેરા પંચાયત દ્વારા ચાલતી સસ્તા અનાજની દુકાનમાં ગોલમાલ થતી હોવાના આક્ષેપ. કેશોદ તાલુકાના કેવદરા એકલેરા સંયુક્ત પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર વ્યાજબી ભાવની દુકાનમાં ગેરરીતિઓ ચાલતી હોય આધાર પુરાવો સાથે ફરિયાદ કરવામાં આવતા પુરવઠા વિભાગ દ્વારા તપાસ કરી કેવદરા સહકારી મંડળીનો પરવાનો રદ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. જાહેરનામું પ્રસિદ્ધ કરી કેવદરા એકલેરા સંયુક્ત પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર વ્યાજબી ભાવની દુકાનની વિતરણ વ્યવસ્થા સંભાળવા વહીવટી પ્રક્રિયા કરવામાં આવ્યા બાદ એકલેરા ગ્રામ પંચાયતને જવાબદારી સોંપવામાં આવી હતી. પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર વ્યાજબી ભાવની દુકાનની વિતરણ વ્યવસ્થા નવેક માસથી સંભાળી લીધી છે, ત્યારે એકલેરા ગ્રામ પંચાયતના બેંકના ખાતામાં આવક જાવકની રકમ જમા કરવામાં આવી નથી અને ખર્ચના હિસાબો, વાઉચરો, ચૂકવણી કરેલ પગારના ભાડા ભથ્થા રજૂ કરવામાં આવેલ ન હોય અંધેરી નગરીના ગંડુ રાજાની જેમ વહીવટ ચાલી રહ્યો છે. ત્યારે એકલેરાના રામભાઈ સિસોદિયા દ્વારા માહિતી અધિકાર નિયમ હેઠળ આધાર પુરાવો મેળવી લેખિતમાં ફરિયાદ કરી જવાબદાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ફોજદારી રાહે પગલાં ભરવા માંગ કરવામાં આવી હતી. વર્ષ 2022-23નું હિસાબી વર્ષ પૂરું થયેલ હોય ત્યારે સંબંધ કરતા કચેરીમાં હિસાબો રજૂ કરવામાં આવ્યા ન હોય.
રામભાઈ રાણીભાઈ સિસોદિયા, ગામ એકલેરા, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. અમારે કેવદરા એકલેરા બંને ગામ વચ્ચે પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર બાબતે સસ્તા અનાજની વ્યાજબી ભાવની દુકાન એકલેરા ગ્રામ પંચાયતને પરવાનો આપેલ છે અને હાલ કેવદરા ચાલુ છે. અને એ ગ્રામ પંચાયતને પરવાનો આપવા છતાં એવા ધારો કે અન્ય વ્યક્તિના એકાઉન્ટમાં જે કંઈ નાણાકીય વ્યવહારો થાય છે, જે કમિશન છે, નાણાકીય વ્યવહારો થાય છે, એ અન્ય કોઈ પણ વ્યક્તિના પર્સનલ એકાઉન્ટમાં થાય છે. જેથી કરીને આજે મેં એક અરજી કરી છે અને તંત્રને રજૂઆત કરી છે કે ભાઈ, આ ખરેખર ખોટું છે અને પ્રેસ મીડિયાને પણ હું વિનંતી કરું છું કે થોડોક મુદ્દો હાઇલાઇટ કરે, જેથી કરીને આગળની કાર્યવાહી થઈ શકે. અને જો આ બાબતે તંત્રને રજૂઆત કરી છે છતાંય જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો મારે ના છૂટકે મેં તંત્રને રિપોર્ટમાં પણ જણાવેલું છે અને હાઈકોર્ટમાં જવું પડશે. આ મુદ્દો હું છોડીશ નહીં. આ મુદ્દાને હું હાઈકોર્ટમાં લઈ જવા માટે પણ તત્પર તૈયાર છું. સિસોદિયા, ગામ એકલેરા, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. અમારે કેવદરા એકલેરા બંને ગામ વચ્ચે પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર સસ્તા અનાજની દુકાન આવેલી છે, જેનું લાયસન્સ એકલેરા ગ્રામ પંચાયતને મળેલું છે આજે લગભગ 7-8 મહિના પહેલાં. હવે એ વહીવટ જે કંઈ નાણાકીય વહીવટ કે કમિશનનો જે કંઈ વહીવટ થાય છે, અન્ય કોઈ પણ વ્યક્તિના ખાતામાં થાય છે. આવું ખરેખર કોઈ કાયદામાં જોગવાઈ નથી, આવું ખરેખર થઈ શકે નહીં. એ બાબતે મેં અરજી આપી છે, ફરિયાદ કરી છે અત્યારે અને પ્રેસ મીડિયાને પણ વિનંતી કરું છું કે આ બાબત થોડીક હાઇલાઇટ કરે અને આગળની કાર્યવાહી હાથ ધરાય.